સીતારામભાઈ, jay mataji.
સીતારામ.
ક્યાં ગામથી આવો?
ઉભા રહ્યો, એ નંબરમાં વાયરસ ન કરતા હો, હું તમને બીજા નંબર દઉં, કારણ કે આ મારા નથી.
હા હા હા, ક્યાં ગામથી આવો?
રાજકોટ
ને આમ
નટવરસિંહ જે સોલંકી, આમ નેપાળ, પશુપતિનાથ, અયોધ્યા, ચિત્રકૂટ અને ઉજ્જૈન, મહાકાલ.
આમ કી બાજુ? નેપાળ? હા, અયોધ્યા. હા હા, મહાકાલ બધે. કેટલા દિવસ થાય?
ત્રણ મહિના, ત્રણ મહિના વધારે થાય આમાં, નક્કી નહીં.
ત્રણ મહિના થાય. હા, નક્કી ન હોય, આરામ કરતું કરતું જવાનું.
હવ નિરાતે
સારું સારું.
પકડ ગિરધારી એ
રાજકોટથી આજે જ નીકળ્યા?
આજે જ આજે જ
હા, ક્યાં રહેવાનું રાજકોટ?
રાધાકૃષ્ણ સોસાયટી,
રાધાકૃષ્ણ સોસાયટી. આ તો ઓલું આ વિનોદ પાસે આવે ઈ?
શેરી નંબર અગિયાર, વેલનાથ મંદિર એની પાસે, અને Jangleshwar main road.
હા હા, Jangleshwar main road. ઠીક, સારું સારું. બેહો, ચા પાણી પીઓ, બેહો ઘડીક, પાણી પાણી પીઓ તો બેહો.
એટલે મારા નંબર આપું તમને, છોતેર નવ પંચ્યાસી પંચ્યાસી અઢાર આઠ છત્રીસ છત્રીસ અઢાર આઠ અને છત્રીસ
હા, છોતેર નવ, હા, પછી અઢાર આઠ છત્રીસ, અઢાર આઠ છત્રીસ. હા, એકવાર હજી બોલી જાઓ
અઢાર આઠ છત્રીસ છોતેર નવ પંચ્યાસી અઢાર આઠ છત્રીસ.
આખા આખા. હા, સરસ. લ્યો, બેહો ઘડીક, બેહો અહીંયા મંદિરે.
હું આની પેલા હરિદ્વાર ગયેલો, હજી હમણાં જ દોઢ મહિના પહેલા જ આવ્યો હો, સમજ્યા?
હા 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 હા
સાયકલ લઈને ગયો તો પચીસ દિવસમાં પહોંચ્યો.
હા, હરિદ્વાર જઈ આવ્યા એમ ને?
હા, હરિદ્વાર જઈ પચીસ દિવસમાં પહોંચી ગયો.
હા, તો એટલી ઘડીમાં પાછા?
પછી એક અહીંયા રોકાણું, એમ તો દસ જ દિવસ રોકાણા અમે.
હા હા
પછી વર્તા આપણા ભાઈબંધની બસ હતી ને એમાં આવતા.
હા, રસ્તામાં બધાય જમાડે, કરાવે, ચા પાણી પાય, એવું બધું કરે.
અમુક અમુક આ
આમ હેરાનગતિ નથી ને કાંઈ?
ના કોઈ જાતનું કોઈ માણસ એવો કોઈ કોઈ કાંઈ તકલીફ નથી પડી મને, કોઈ કોઈ ક્યાંય નહીં.
બધા સારી રીતના સાચવે ને બધે? હા, ગુજરાત ટપી જાઓ, ગુજરાત ટપી જાઓ પછી પછી નથી વાંધો. અને આ કેટલામી જાત્રા છે તમારી?
આ બીજી
બીજી છે. પેલી હરિદ્વાર સાયકલ લઈને કેટલા દિવસે પહોંચ્યા હતા?
પેલી હરિદ્વાર સાયકલ લઈ પચીસ દિવસે
પચીસ દિવસે. અને હવે આ નેપાળ, એમાં બધા ધામ આવી જાય એમ ને?
બધા ધામ આવી. એટલે આ પટ્ટો પૂરો.
હા, સરસ. પછી નેપાળમાં બોર્ડરે જા અંદર?
અંદર જવું હોય ને પશુપતિનાથ,
હા, તો અંદર ત્યાં વાંધો ન આવે ને બોર્ડર ઉપર?
આપણી પાસે ડોક્યુમેન્ટ બધા એ માગે એ આપ.
સારું. હા,
મારું નિશાળનું સર્ટિફિકેટ ભેગું હોય.
વાહ, સરસ. હા હા હા, ત્રેસઠ વર્ષ.
ત્રેસઠ વર્ષની ઉંમર છે, સિક્સટી થ્રી. હા, Sixty three.
ઓહો. હા, સિક્સટી.
ભગવાને મને આંખું હારી આપી, એ પગ આપી હારા આપ્યા હે, તો ઉપયોગ ક્યાં કરવાનો?
ના ના, સારું.
હે
આવા ધર્મના કામમાં જ કરાય ને, એ જ ભેગું આવશે.
હા હા હા.
કમાઈ કરી હશે તો ભેગું આવશે.
બાકી બીજા રસ્તા તો ઘણાય છે, પણ એ હારા નથી.
હમ હમ હા, એ સાચું સાચું તમારું.
ખોટી વાત છે,
ના,
રસ્તા ઘણાય છે પણ એ કરાય નહીં, એ આપણા લાયક.
હા, એના કરતા મનુષ્ય અવતાર આપને આપ્યો છે.
હા, અને અમે કારડિયા રજપૂત છે, સોલંકી, સમજી ગયા?
હા હા, સોલંકી. હા
નટવરસિંહ જે સોલંકી, રાજકોટ.
હા,
પગે લાગી એવું.
હા હા, પગે લાગી આવો, લાગી આવો. સારું કહેવાય ને કા નેપાળ છે. હા, શું કયો તમે રાજસ્થાનમાં?
રાજસ્થાનમાં આપણે કરીને ત્યાં એક રામદેવ પીરનું મંદિર છે, ઓલી ચોકી પાસે,
હા હા
ત્યાં હું બે દી રોકાણો.
હા, બેહો બેહો, નિરાતે બેહો.
અને પાલનપુર થી આગળ
પાલનપુરથી આગળ એ કયું મંદિર?
રામદેવ પીરનું
રામદેવ પીરનું. હા, સરસ.
અમારા હે ને એ ત્રણ વર્ષ પહેલા ગુજરી ગયા, બરોબર છે.
હા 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 હા
અને મેં પિસ્તાલીસ છેતાલીસ વર્ષ સુધી કામ જ કર્યું, સમજી ગયા.
હા હા
એટલે હવે ઘરનું મકાન છે મારે, હવે કોને હાટું કામ કરું?
હા, બરાબર.
એટલે મેં કીધું કંઈક આપણે સારો રસ્તો પકડી આ કરાય, બાકી બીજું આપણે ન કરાય
હા, ના એ સાચું. ના એ હા, સાચું સાચું.
એમ બીજું કાંઈ. એટલે આપણે તો એમ કહીએ છીએ કે ઘણા આ બીજા રસ્તે ચડી જાય છે ખોટે ખોટા, એના કરતા આ રસ્તો સારો છે, જો થઈ શકે તો કરો.
હા હા હા, બરાબર.
જો હમણાં એક ભાઈ આમ આમથી આમ આવતા છે, આમથી હાલીને, હવે એ કંઈક કયું ગામ બોરસદ કે એવું કંઈક ગામ કીધું હે, એ હાલીને દ્વારકા ગયા હતા અને પાછા હાલીને ઘરે જાય છે.
હા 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 હા, હાલીને દ્વારકા ગયા ને હાલીને ઘરે જાય.
હા હા, ઘરે જાય છે, બોલો.
હા.
એટલે આ આવા ઘણાય છે. આ તમે જોઈને કંઈક સારું કામ કરો એમ.
હમ,
આપણે સનાતન ધર્મ વાળા, આપણો ધર્મ તો હચવાય, નહીતર નહીં હચવાય,
હા હા, નકર આવનારી પેઢીને કાંઈ હવે પડી નહીં હોય.
કાંઈ નહીં ખબર પડે.
હા, બધા મોજ શોખમાં જિંદગી કાઢી નાખે.
હા હા, જો હું આટલું હરિદ્વાર ગયો તો અહીંયા જો બધું મળે, પણ આપણે નહીં કે બાપુ હું હે ને ચલમ નથી પીતો, ચરસ નથી પીતો, હું બીડી પીઉં છું, તમે તમારે ચલમ પીઓ, આપણે બીડી પી.
હમ, હા હા, બરોબર.
આપણે આપણે જે વસ્તુ થઈ શકે એમ હોય, સારી આપણે હોય કઈ નુકસાન એ કરાય, બાકી બીજું ન કરે.
હમ, હા.
શું પ્રોગ્રામ છે ભજનનો?
ના, આપણે અહીંયા દર શનિવારે હોય ને સેવા, હાલવા વાળા ચોટીલા જતા હોય ને એને સેવા આપી, અને સાઈડમાં ભજન ચાલુ હોય, એટલે જેને ભજનનો આનંદ આવે એ ભજનનો લાભ લે.
છે. હા, સારું સારું. હા, એ બહુ હા,
એમાં હાલવા વાળા નીકળે એ ઘણા શોખીન હોય ભજન ગાવાના, તો એ ભાઈને ભજન ગાવા દે, ચા પાણી કાવો.
બેહો બેહો, ચા આ ભાઈ,
હા ભાઈ, તમે દ્વારકા?
હા ભાઈ,
હા ભાઈ દ્વારકા. તમારું કયું ગામ?
આણંદ જિલ્લો પેટલાદ, આણંદ જિલ્લો પેટલાદ, પેટલાદ.
હે, આણંદ જિલ્લો. કેટલા? હા, કેટલા દિવસ ત્યાં નીકળ્યા?
દસ તારીખે નીકળ્યો હતો.
દસ તારીખે નીકળ્યા હતા અને પાછા હાલીને જાઓ હો રિટર્ન? વાહ ભાઈ વાહ.
હા, દ્વારકા હાલીને ગયા હતા
ભક્તિ
ભક્તિ. આ
અને હવે હાલીને પાછા ઘરે જ આવશે.
ઓ, એટલે પહોંચ્યા કેટલા દિવસે?
તેર તેર દિવસ, તેરમા દિવસે રાત્રે અગિયાર વાગે પહોંચ્યો.
તેર દિવસમાં પહોંચી ગયા. કેટલા કિલોમીટર થાય?
ચારસો ને છોતેર હું નીકળ્યો તો અહીં.
હા તો સારું કહેવાય. હા હા હા
આમ ધર્મજ ચોકડીથી ચારસો સિત્તેર જેવું થાય, પણ મારા ઘરેથી ચારસો ને છોતેર થાય.
ટૂંકમાં એને જ્યાં હરદ્વારનું
જીપીએસ જેવું કનેક્ટ નહીં.
હા
બાપુ, આ હરદ્વાર ગયો તો ને અત્યારે લખાયું.
હા હા તમે લખાવ્યું હતું ત્યાં? હે, વાહ સરસ.
હા, અને આ અત્યારે જાઉં છું ને એનું લખાણ
હા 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 સરસ સરસ.
જોવું હોય તો લ્યો.
હા સારું. હા, તમારું બધું કાયદેસર હે.
કોઈ વસ્તુ આમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, બરોબર, મારું નિશાળનું સર્ટિફિકેટ.
હા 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 હા
હવે એ નિશાળે પડી ગઈ.
હમ એવું.
હવે છ ચાર એકસાઠમાં મારો જન્મ, હવે વિચાર કરો ને યાર.
હા હા,
શું તમારે માનતા હતી? શું હતું?
ના ના, આણંદ સપુરાઈ જઉં છું દર સાલ.
આણંદથી? વાહ યાર. કચ્છમાં માતાના મઢ. હા, ત્યાંથી કેટલું થાય?
છે આ પાન, આ જો આ પાન કાર્ડ,
એ સાતસો ને ચોવીસ મારા ઘરેથી સાતસો ને ચોવીસ થાય
સાતસો ને ચોવીસ. હા સરસ.
જન્મ તારીખ એમાં લખી જઈશે છે. પછી આ આધાર કાર્ડ,
તમને ઓમ રસ્તામાં બધા સેવા બેવા બધી આપે?
મળે.
મળે ને?
હોટલો વાળા સારી આપે,
ના ના, અત્યારે એ થોડુંક,
આ ચૂંટણી કાર્ડ,
બીજા બધા કરતા એ લોકો એમનો
ના ના, આપણે ઈ સારું થઈ ગયું હવે. પેલા વાત કે લોક સબસે હિલમલ રહીએ.
કાંઈ રોકે એટલે મને હું એ પત્રકાર કોઈ રોકે ને
હે, બધું આ સંસારમાં બધું આવે સમજ્યા,
બધું બધું
એટલે કોઈ આપણે પૂછી શકીએ એવું કે એનો અધિકાર છે.
પણ આપણે આપણું કર્મ કર્યા રાખવાનું.
કોઈ પોલીસ વાળા આપણે ફાઇલ જ દેવાની.
આપણે એના કોઈ એના કરતા સારી સવલત આપે.
હા જો, ઈ બાપાને દેવાનું હોય ઉપરવાળાને, એટલે એને ના
આપણને કોઈ ફોલ પડ્યો, આપણને પ્રોબ્લેમ પડ્યો તોય આપણે ફાઇલ.
મંદિર કરતા સારી સેવા આપે એ લોકો.
પાડી હોય, આપણે એને દોષ ન દેવાય. સારું.
અને આ વસ્તુ રાખવી જરૂરી છે, કારણ કે અત્યારનો સમય એવો,
રાત્રે જમવાનું બનાવીને જમવાનું લાવે, ગરમ પાણી કરીને આપણને નહાવાનું કે સવારે.
વાહ. હા, ના ના, સારું કહેવાય.
કારણ હોટલો વાળા કઈ એવા નહીં હોતા.
હમ
બધાય માણસો કોઈ એવા જ નથી, ખરાબ જ નથી કોઈ. લ્યો ને આપણે તો કહી દઈએ સારા જ છે.
ના ના, બધા સારા જ છે બધા.
આપણું દિલ હોવું જોઈએ કે એના દર્શન કરવા જવું છે.
હા હા
કોઈ લોભ લાલચ મગજમાં લઈને જાઓ તો બધો અટવામણ થાય.
હમ હા
કહું ને મને કોઈ એટલે કોઈ વ્યક્તિ હરિદ્વાર સુધી એવો માણા ન મળ્યો કે ખરાબ.
હમ હમ
બોલો, એક મુઝફ્ફરનગર, ત્યાં ટ્રાફિક વધારે હતો અને મારે સિટીમાંથી હાલવાનું તો હાઈવે હતો ને કોઈ તકલીફ નહીં, પુલનું કામ હાલતું હતું.
આવા આવતી સાલ આવા આવતી ફેર આવીશ તો ત્યાં અહીંયા જ રોકાઈશ,
એટલે ત્યાં જરાક
ના ના, અહીંયા જ રોકાજો યાર, અમારા અહો ભાગ્ય તમે યાર પધારો પાછા.
રોડ ક્રોસ કરીશ.
હે
ત્યાં જરાક આપણને જરાક ઓલી અસર થઈ, સમજ્યા? એટલે હું સીધો પોલીસ ચોકીમાં જોયો,
હું આજ આજ ટાણે નીકળું,
હા, ના ના,
એ સાહેબ
પહેલા બીજા મહિનામાં
ચોક્કસ ચોક્કસ
આવે આ શું કરશું?
નીકળું.
ચોક્કસ ચોક્કસ.
મારે હાઈવે પકડવાનો, હજી પંદર કિલોમીટર છેટો. મને કે બેહો, ચા મગાવું, નાસ્તો કરવો? ના, ચા ખાલી મગાવો ને. બિચારા બેહે, આપણને ચા પાણી પાયા. પછી બે કોન્સ્ટેબલને બોલાવ્યા, આ ભાઈને હાઈવે સુધી ટચ કરી દો અને આ નંબર આલ્યો, હું લખી દઉં કે.